દસ વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ તો સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. હાથ બે ગયો સવાર તો નથી,
હા, અવાજ બેહી ગયો છે મમ્મીનો.
હવે અવાજ ખુલે તૈયાર છે.
ધીમે ધીમે ગરમી છે નહીં ખુલી જાય.
હવે સારું,
હા, શિયાળો હોય ને તો બધું કેવડાવે. હા,
વાંધો ન આવે.
આમ બોલવી ને તો આમ તાકાતથી બળ બહુ કરવું પડે. હવે અહીંયા સાતીમાં ને એમાં બોલું થાય. જો સવારે તડકો જ એટલો પડે છે ને તો કપડાં સુકાઈ ગયા છે ઘડી. હા, જય શ્રી કૃષ્ણ દિયર ને. જો આ મારા બેન, ગુડ મોર્નિંગ. ફોન લઈને બેસી ગયા છે કા? હાલો, હવે માથું બાથું વળવાનું છે. દાંત્યો લઈને જ આવી. હાલો, તને માથું વળી દઉં. હાલો, પેલા કોને વળી દઉં? શ્રેષ્ઠાને. હાલો, હવે તૈયાર બિયાર કરી દેવી ને કા? હાલો, જો બપોર થઈ ગયું છે,
બંધાઈ ગયું.
રસોઈ બની ગઈ છે.
બા, મને આમાં દઈ આપજો.
ક્યારે દઈ લેવું છે?
હા,
જમવા હલો, છાશ, દાળ, ભાત, દહીં. જો આ દહીં છે, આ દાળ છે, આમાં શાક છે ગુવારનું અને એ ભાત છે, અને આમાં કાંદો સુધારાય છે, ગોળ છે અને આથણું છે જો ગાજરનું.
દહીં આપો લઈ લો. આમાં ભાત છે, આમાં છાશ છે.
હાલો બધા જમવા, મસ્તીનું છે.
હા, શ્રેષ્ઠા બેન ને ટમેટું ખાવું છે. હમણાં તને ટમેટું કટિંગ કરી દઉં.
હા, ના બધાને નોખું નોખું ખાવું છે. હાલો
એકને દહીં ને એકને ટમેટું ને એકને કાંદો ને
મારી છાશ.
શું. જો સાડા ત્રણ થઈ ગયા છે અને આપણે ઉઠીને મશીને બેસી ગયા છીએ. ગ્રીન વાઘા બનાવીએ છીએ. તો સવારે આ પિંક અને ઓફ વ્હાઈટ બનાવતા હતા ને પૂરા કરી દીધા. પછી એક આ ઓર્ડર નો તો એ પૂરો કરી દીધો. પેકિંગ કરીને હવે આ ગ્રીન વાઘા સ્ટાર્ટ કરી દીધા છે. તો આ બનાવવા મળીએ ને.
હલો, હું બોલો.
કઈ નહીં.
તાર દાદાની ઉઠે ચા બા બનાવી આપીશું તમે.
નહીં.
તો જીરું લેવા જાઉં છું, જીરું
હમ
હે.
જય શ્રી કૃષ્ણ, શું કરો છો?
કઈ નહીં, વિડીયો ઉતારીશ. તમે શું કરો છો?
હું આ જો ટોન ચોંટાડું છું.
ટોન.
જો નહીં આવો તો મારો ફોન મેળતો જ નહીં.
હીરા.
મેં તમને ફોન કર્યો તો એ ગયા પાછા. હું હવે ડબ્બા મૂકું.
એ આવો આવો, જય વીણાનાથ.
જય વેળાના, જય વેળાના.
જય વેળાનાથ, જય વેળાનાથ.
કેમ છે સંભા માસી?
હારું હારું હો, જય વેળાનાથ. હા હા, જય વેળાનાથ.
ઓલી બેન જો રહી.
હા, બેન આવ્યા છે ને.
દયાબેન આવી છે એમ ને?
હા,
સારું લ્યો, સરસ.
આવો આવો.
હા, આવ્યા.
બેનપણી આવ્યા છે.
હા, એટલે મારા બેનપણી આવે જ ખરા જ ને. આ તાર દાદા દોસ્તાર
એ બધા બેઠા છે.
બે ગયા કેવા બધા શેઠીએ જમવા નથી રોકાતા. કાંઈ કઈ તું
રોકો ને પછી એને હમણાં દરવાજો બંધ કરી દઉં.
પછી આવીશું.
દરવાજો બંધ કરવો
આયા મમ્મી મશીને બેઠી છે.
હમ જો લીલા વાઘા કટિંગ કર્યા હતા ને.
ના આયા દયા ભાઈ, યો દયા ભાઈ, સકડા કરો છો તમે.
આ તાર મમ્મી કાક ને કાક દીધા કરે, દયા પે કર્યા કરે કા દયા?
जो व्हाट्सअप का कैसे आप सब लोग, आज के नए ब्लॉग में आपका स्वागत है। जय श्री कृष्ण, जय माता दी।
આ ગાંડા
દાળ બનાવે છે, સાથે ભાખરી બનાવવાની છે.
હા, તારે અડદની દાળ ને ભાખરી ભાવે, બનાવી દેવી પડે ને બાપા. હવે થોડાક દી શોખ કરી લે, પછી તો એમાં દીકરો.
હમ મમ્મી અને મશીન, મમ્મી મશીન બેઠી ને આ બધા વીક વીકસડ કરે છે.
લેસની આટી કાઢી દેશે શ્રેષ્ઠ બેન દયા કઈને.
અને મમ્મી
ઓહો,
બ્લુ કલર ના વાળ.
રસોઈ બની ગઈ છે ને જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા, અડદની દાળ ને ભાખરી.
હમ
એવી ભાવી અડદની દાળ
કેવી ભાવી?
મારે આટલું બનાવી હતી.
હા, મારી આઠ દિન બનાવી હતી.
એની આટું જ બનાવી હતી ને.
હા, બે.
માગે એ કરી દો તો નથી સંતો, શું કરું બાપા.
સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને ક્રિકેટ રમાઈને આવી ગયું ક્યાં. જય જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય મારા ઠાકોર રામચંદ્ર ભગવાન.
હવે જો આમલીના પતરા ઉખેડે છે હો મમ્મી.
હવે આંબલી, હવે આંબલવાનું કરવું છે એક બે
ક્યાં નાખવા?
હા હા, આ આમાં તું તારું સાઈડમાં રાખજે, ત્યાં ઓલી બાજુ મૂકી દે, બા નાખતા જાય છે બટા.
વરિયાળી અને
એમાં એવું છે, તું રૂસડા નો એવું હરખું કાઢતો એટલે.
આંબલવાણું કરશું, થોડુંક વરિયાળી નાખશું, આ થોડો ગળ નાખશું.
હા હા, થોડીક આમલી ને એવું બધું નાખી.
હા, બપોરે પછી પીને તો લૂ ન લાગે, બહુ સારું.
હા, આમલી તો બહુ સારી ઉનાળાની.
હા, હવે તો હવે કોઈ નહીં, પેલા ઉનાળાનો કુડીમાં પલાળતા,
હા હા, માટીની કોડીમાં.
માટીની કુડી પલાળીએ, પછી એવું સરસ ઈ તો ટાઢું
હા, ખાટું મીઠું આમે મસ્ત લાગે.
કરશું આપણે. હા, આપણે કઈ છે નહીં, પૂરી ક્યાંક મોરી બોરી
ફરી પેપ્સી
और મને લીચીનું
છે.
હમ
કાર્ડ.
લઈ લે ને જાણે. હું લઉં છું હો મમ્મી.
હા હા બાપા, હા. જો હવે આંબલી ને એવું ફોતરા ફોતરા કાઢશો ને, હું પાછી ઘડીક મશીને બેસી જાઉં.
હા, જોઈ જાય.
હમ છ વાગી ગયા છે ને જો હવે આ અમે મસાલિયું લીધું છે.
હા, હવે તો આનું ઓપન કર્યું.
હમ
હા, મસાલિયું લીધું છે, પણ આમાં તો કાજુ બદામ પિસ્તા ભર્યા છે.
ફોટો તો હારો મૂકવો પડે ને બોક્સમાં.
હા હા, જોવો જી, પેલા મસાલિયું બહુ સારું.
હા, નવખાનાનું છે.
હા, આમાં નવ વસ્તુ ભરજો,
હમ જો આપણે મસાલિયું ખોલવી ને એટલે બીજું કાંઈ પછી છે ને લેવું જ ન પડે, આમ ડબ્બી બબી બીજી ખોલવી જ ન પડે.
મસ્ત બધી બીજી ડબ્બી ન કરવી પડે. આમાં મુખવાસ, બદામ, કાજુ, એલચી બધું જ સરસ જાય.
હા, ઈ હાલે. અને આપણે હળદર મીઠું ચટણીનું ઈ સરસ રહી જાય.
હા, એ સરસ રહી જાય. પણ આ ઓલ બાટલું હોય તો સારું પડે એમ.
હા હા, મુખવાસમાં ને એમેય સારું પડે.
હા, મુખવાસ. હા, કોક મહેમાન મહેમાન હોય તો કૃષ્ણ જોવા બહુ આવે.
હા, તે સારું લાગે.
સારું છે જો આ કાચ
કાચ ને એવું બધું એમ ગેરંટી વાળું છે.
હા,
બિલ સાચવવાનું છે, એક વર્ષની વોરંટી છે ને કાચની આજીવન વોરંટી છે.
લે હાલે.
ગમે ત્યારે કાચ ફૂટે ને ફ્રીમાં નાખી દેવાનું,
હા,
એવી ગેરંટી વાળું છે.
હારું બાપા, હારું.
હા,
આમાં નામ કોનું લખાયું છે?
નામ લગભગ કોઈનું નહીં લખાયું હોય, કઈ બહુ ખબર નથી. હેતલની ગયા તા ને લેવા.
નથી લખ્યું.
હા, આમાં નામની જરૂર નહીં પડે. હા, જો હમણાં મળવા ગયા તા ને અમે, બધા પૈસા દીધા હોય.
હા, હા, આવ્યું છે મોંઘું.
હા, મોંઘું આવે ને. હા હા, અમુક અમુક જગ્યાએ બે હજાર પચીસો ઘણું આમાં દુકાન પ્રમાણે ભાવ હોય છે.
અઢારસો નું આવ્યું. હા, સારું છે લ્યો.
હમ
સારું બાપા.
ને અમે એક તેલ લાવ્યા છે શનિદેવ દાદાનું. હવે ટ્રાય કરવી આપણે કે એનાથી ફેર પડે છે કે નહીં, તો પછી આપણે છે ને બધાને કહેવાય. હવે અમે ટ્રાય કરવી ને પછી જો ફેર પડશે ને તો અમે તમને કહીશું. હાલો, જો રસોઈ બની ગઈ છે.
હા, રસોઈમાં કેવું છે
છાશ, ઠંડી ઠંડી છાશ,
અત્યારે? એમાં શું જોવાનું છે?
તો ખીચડી,
પણ બાબુએ મોકલાવી ચટણી,
ચટણી હતી કે શાક હતું?
બાબુએ ચટણી હોતે ને મોકલાવી.
હા યાર, લઈ
કાંદા બટેકાનું શાક અને ખીચડી.
જા ઓલી જાંગલી ડબ્બીમાં.
હાલો બધા જો કાંદા બટેકાનું શાક ને ખીચડી ખાવા માટે. હા, હજી તો બધા બેસતા આવે છે.
તો કારણ કે પાછળ તું છે.
તારે ખાનાવાળી ડીશ લેવીશ?
પાછી પાછળ બે.
હા.
મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.